રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર આવેલા એટલાન્ટિસ એપાર્ટમેન્ટમાં થયેલા અગ્નિકાંડમાં ત્રણ લોકોના મોત થયા હતા, જેને લઈને મહાનગરપાલિકા દ્વારા વધુ તપાસ કરવામાં આવતા 10 વર્ષની ફાયર એનઓસી ન હોવાનું સામે આવ્યું હતું. તેમજ ફાયરના સાધનો વર્કિંગ કરતા નહીં હોવાથી નોટિસ આપવામાં આવી હતી. એટલાન્ટિસ એપાર્ટમેન્ટની આગ અંગે હજુ તપાસ કરવામાં આવી રહી છે. સાથે જ શહેરમાં અન્ય કોઈ સ્થળે આવી દુર્ઘટના ન બને તે માટે અત્યાર સુધીમાં 628 રહેણાંક એપાર્ટમેન્ટમાં ચેકિંગ કરીને કુલ 542ને નોટિસ આપવામાં આવી છે. હજુ પણ શહેરના તમામ વિસ્તારોના રહેણાંક તેમજ કોમર્શિયલ બાંધકામોમાં ચેકિંગની કામગીરી ચાલી રહી છે.
જે ચેકિંગ છે એ તો અવિરત ચાલી રહ્યું છે. જે તે સમયે ટીઆરપીની ઘટના પછી સરકાર તરફથી એક એસઓપી રાજકોટ મહાનગરપાલિકાને મળેલ છે અને એ જ એસઓપીમાં થોડા લોકલ આંશિક ફેરફાર કરીને રાજકોટ મહાનગરપાલિકાએ પોતાની અલગ એસઓપી બનાવેલ છે અને એ એસઓપી મુજબ ચેકિંગ અવિરતપણે ચાલુ હતું જ. હાલ જે આપણને વધારાનું માનવબળ મળ્યું છે, જે ફાયર પ્રિવેન્શન વિંગ અંતર્ગત આપણને જે વધારાનું માનવબળ મળ્યું છે, એનાથી આપણે એ ચેકિંગને વધુ સઘન બનાવ્યું છે અને હાલ હું માનું છું છેલ્લા થોડા સમયમાં 500થી વધુ આપણે મિલકતોનો સર્વે કરી અને જ્યાં ત્રુટીઓ હતી ત્યાં આપણે નોટિસ આપેલ છે. આ પ્રક્રિયા નિરંતર ચાલુ રહેશે અને જ્યાં ત્રુટીઓ મળશે ત્યાં અમુક નોટિસ બાદ આપણે કાર્યવાહી કરવાની ફરજ પડશે. એટલે એટલાન્ટિસ બિલ્ડિંગમાં પણ આપણે બે નોટિસ તો ઓલરેડી આપેલી હતી, એટલે આપણી જાણમાં હતું, એ લોકોની બી જાણમાં હતું જે થયું. પરંતુ હવે જો આ કોઈ પણ હાઉસિંગ કોલોની કે એનો એઓપી હોય કે માલિક હોય, એમના તરફથી જો પ્રત્યુત્તર નહીં મળે કે કાર્યવાહી નહીં થાય, તો પછી આપણે કાયદા જે ફાયર એક્ટ છે એ મુજબ આપણી પાસે જે સત્તા અત્યારે થયેલ છે એ મુજબ કાર્યવાહી કરવાની ફરજ પડશે. ફાયરની દ્રષ્ટિએ હાલ જે હાઇડ્રન્ટ સિસ્ટમ લગાવેલ હોય તે કાર્યશીલ ના હોય, એનઓસી રિન્યુ થયેલ ના હોય અથવા બીજી કોઈ બી, તો દરેક મિલકત ઉપર અલગ અલગ પ્રશ્ન હોય છે. એનઓસીની બી પ્રક્રિયા સરકારે ઘણી સરળ કરી દીધી છે રિન્યુઅલ માટે, એટલે હું માનું છું એમાં પણ કોઈ હવે પ્રશ્ન નથી. ના, હું માનું છું કે અગાઉ એ વસ્તુ કદાચ સાચી હતી, પણ હવે તો જે ભરતી છે એ રિગરસ થઈ રહી છે. આખી એક નવી ફાયર પ્રિવેન્શન વિંગ આપણે ઊભી થઈ ગઈ છે, એટલે હું માનું છું બહુ ટૂંક સમયમાં તો તમામ જગ્યાઓ ભરાઈ જશે અને હું માનું છું માનવબળ જે છે એનો તો કોઈ આપણે પ્રશ્ન રહેશે જ નહીં.